આ એક વર્ષની નહીં પણ કદાચ બે વર્ષની મહેનત ગણો ને તો બી બહુ સાચી વાત. ખબર નહીં શું મળ્યું, પણ ભગવાનની એટલી દયા અને દ્વારકાધીશે કંઈક વિચાર્યું છે, રામાપીરે કંઈક વિચાર્યું હશે કે અમારી બે વર્ષની જે મહેનત હતી એ આખી ફેલ ના ગઈ. ચાર પાંચ દિવસે મારે બી મગજ ઠેકાણા આવ્યું અને એટલું બધું આમ કહેવાય ને કે ડિપ્રેશન ટાઈપ જતું રહ્યું હતું કે યાર આટલી બધી મહેનત કરીને આટલા બધા વિડીયા બનાવ્યા અને એક જ ઝટકામાં તો બહુ બધું થયું. ચાર પાંચ દિવસમાં આખી લાઈફ મારી કહેવાય ને કે આખી ચેન્જ થઈ ગઈ. ચાર પાંચ દિવસ સાચે એવી રીતે ગયા છે કે મારું મન જાણે છે, હું બધી બાજુથી ટ્રાય કરું છું, કોન્ટેક્ટ કર્યા હા તે, પણ કહેવાય ને કે ખરા ટાઈમે કોઈ કામ નથી આવતું. મેં બહુ જ કર્યું અનલિમિટેડ, મતલબ કોઈ હું તારે શબ્દોમાં કહી નથી શકતો. કંઈ વાંધો નહીં, જે બી દ્વારકાધીશે કર્યું હશે કંઈક વિચારીને કર્યું હશે અને જેને બી કર્યું હશે એને બી દ્વારકાધીશ ખુશ રાખે. આપણે કોઈ એવી આપણે નેગેટિવિટી એને આપતા બી નથી ને એ બી ખુશ રહે જે બી કર્યું એ. ત્યારે કેવું છે કે કોઈ મૂડ નહોતું, પણ મેં કીધું ચલો શૂટ કરેલી, કેટલા દિવસ નહીં બનાવું, પણ આમાંથી તો બહાર નીકળીએ. તો મેં ટ્રાય કર્યો છે કે આજે તમને ખાલી એક ઇન્ફોર્મેશન આપી દઉં કે મારી જોડે આવું થયું છે. So hi everyone, welcome back to my new vlog. And આજે વ્લોગ બહુ દિવસ પછી શૂટ કરું છું એન્ડ બહુ દિવસ પછી વ્લોગ બનાવવાની ઈચ્છા બી થઈ છે. આટલા દિવસથી વ્લોગ કેમ નહોતા આવતા, શું થયું, શું પ્રોબ્લેમ થઈ, બધા વિડીયો હતા એ ક્યાં ગયા, બધી ડિલીટ કેમ થઈ ગયા, શોર્ટ વિડીયો ડિલીટ કેમ થઈ ગયા, લોંગ વિડીયો ડિલીટ કેમ થઈ ગયા, શું પ્રોબ્લેમ થઈ, બધી જ વાત તમને આજે કરીશ. એન્ડ બહુ બધાની કોમેન્ટ હતી. આજે અરાઉન્ડ કહેવાય ને કે ચાર પાંચ દિવસે હું વ્લોગ શૂટ કરું છું અને મને સાચે ઈચ્છા થઈ છે કે થોડી ઘણી કે ચલો કંઈ વાંધો નહીં, હું આજે શૂટ કરું. ચાર પાંચ દિવસ પછી મને ચાન્સ મળ્યો છે. એનું રીઝન એક જ છે, હું તમને ખાલી કહી દઉં કે બહુ બધાની કોમેન્ટ હતી કે ભાઈ કેમ વ્લોગ ક્યાં ગયા, શું થયું, તમારા બંનેના વ્લોગ આવતા નથી, હા તે બધું જ. મારા માટે લાઈફમાં આટલો મોટો ઝટકો કહેવાય ને કે સેકન્ડ ટાઈમ લાગ્યો કે જે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા એ ઝટકો મને મને લાઈફ ટાઈમ મને યાદ રહી ગયો. મને કહેવાય ને કે એ મારી મેમરી બહુ ખરાબ હતી. એન્ડ એવી સેમ સિચ્યુએશન મારા લાઈફમાં બીજી વાર આવી. મારી આખી ચેનલમાંથી વિડીયો ડિલીટ થઈ ગયા. મારી આખી આ એક વર્ષની નહીં પણ કદાચ બે વર્ષની મહેનત ગણો ને તો બી બોસ સાચી વાત, કેમ કે મેં બહુ મહેનત કરી, અમે લોકો બંને બહુ મહેનત કરી અને મારા બધા વિડીયા ડિલીટ થઈ ગયા. દ્વારકાધીશને જે બી ગમે એ ખરું, પણ એનું રીઝન એક જ છે, કેમ કે મારી ચેનલ થઈ ગઈ હતી હેક એન્ડ હેક થઈ ગઈ એના પછી ડીપી ચેન્જ, બધું ચેન્જ, મારા બધા ટોટલી વિડીયો ડિલીટ. કે મેલ આવ્યો ત્યાં પરથી, એ પરથી મને એમ લાગ્યું, મેં જોયું ચેનલ ખોલી, મેલ પર ક્લિક કર્યું, મેં જોયું તો ચેનલમાં બધા વિડીયો ડિલીટ, મારી આખી આઈડી આખી આઈડી મારી ચેન્જ. તો જેટલા બી મારાથી ટ્રાય થતા હતા, જેટલા બી વિડીયો પાછા આવતા એટલા મેં લાયા, પણ મોસ્ટલી બધા વિડીયો મારા અને નેહાના જોડે વિડીયો બધા ડિલીટ થઈ ગયા, બધા ટોટલી શોર્ટ લોંગ બધા જ, આજ સુધીની બધી મેમરી ડિલીટ. ખબર નહીં શું મળ્યું, I don't know, મને કોઈ ખબર બી નથી. અને આવું થઈ એ બી આપણને કોઈ વાર મતલબ વિચાર બી ના આવે કે લાઈફમાં એક વસ્તુ વિચાર્યું હોય કે યાર કાલે આ વિડીયો મારી અર્નિંગ આવી છે, મારી અર્નિંગનો વિડીયો મારે મૂકવાનો હતો, જે પોસ્ટ કરવાનો હતો, એ મેં શૂટ કરીને અમે અમે બંને જઈને એટીએમમાંથી પૈસા વિડ્રોલ કરીને એ આખો વિડીયો શૂટ કરેલો, બધું ટોટલી બધા વિડીયા આખા મોબાઈલમાંથી ચેનલ આખી ડિલેટ માની લો કે એવી રીતે સિચ્યુએશન થઈ ગઈ હતી. પણ ભગવાનની એટલી દયા અને દ્વારકાધીશે કંઈક વિચાર્યું છે, રામાપીરે કંઈક વિચાર્યું હશે કે અમારી બે વર્ષની જે મહેનત હતી એ આખી ફેલ ના ગઈ. ચલો વિડીયા તો ડિલેટ ડિલેટ કંઈ વાંધો નહીં. ચાર પાંચ દિવસે મારે બી મગજ ઠેકાણા આવ્યું અને એટલું બધું આમ કહેવાય ને કે ડિપ્રેશન ટાઈપ જતું રહ્યું હતું કે યાર આટલી બધી મહેનત કરીને આટલા બધા વિડીયા બનાવ્યા અને એક જ ઝટકામાં બધા ડિલીટ. તો બહુ બધું થયું ચાર પાંચ દિવસમાં, આખી લાઈફ મારી કહેવાય ને કે આખી ચેન્જ થઈ ગઈ. એન્ડ ટ્રાય કર્યું કે જેટલા આવે એટલા વિડીયો મેં રિકવર કર્યા છે, પણ બીજા જે હતા એ બધા ગયા છે. તો રિયલીમાં સોરી, ચાર પાંચ દિવસ મારા વિડીયો ના આવ્યા. એન્ડ કંઈ નહીં, ભગવાને એટલું તો રાખ્યું છે કે જે મારી પંદર હજારની જે સબસ્ક્રાઈબની જે ફેમિલી છે, સ્ટ્રોંગ ફેમિલી, એ મારી જોડે છે. હું ફરી વિડીયો બનાવી લઈશ, કંઈ વાંધો નહીં. પણ ચાર પાંચ દિવસ સાચે એવી રીતે ગયા છે કે મારું મન જાણે છે. હું બધી બાજુથી ટ્રાય કરું છું, કોન્ટેક્ટ કર્યા હા તે, પણ કહેવાય ને કે ખરા ટાઈમે કોઈ કામ નથી આવતું. મેં બહુ જ કર્યું અનલિમિટેડ, મતલબ કોઈ હું તારે શબ્દોમાં કહી નથી શકતો. પણ સબસ્ક્રાઈબ કરેલા જેટલા બી મારા જેટલા બી ફેમિલી છે, મારા ચાર પાંચ દિવસે વિડીયો નથી આવ્યા, જેટલા બી વિડીયો હતા એ બધા ડિલીટ થઈ ગયા છે. પણ thank you so much કે વિડીયો નથી આવતા તો બી તમે લોકો વેઇટ કરો છો, કોમેન્ટ કરો છો. એન્ડ રિયલીમાં દિલથી સોરી. પણ કંઈ નહીં, ફરી મહેનત કરીશ. ફરી એક ટાઈમ મતલબ એવું હશે કે ચલો ને વિડીયા આપણા જેટલા બી હતા, મારા ત્રણસોથી ચારસો વિડીયા હતા, એમાંથી ખાલી એક હંડ્રેડ મતલબ સો સો વિડીયા મારા પાછા આવ્યા છે, શોર્ટના લોંગ બધા થઈને. કંઈ વાંધો નહીં, જે બી દ્વારકાધીશે કર્યું હશે કંઈક વિચારીને કર્યું હશે અને જેને બી કર્યું હશે એને બી દ્વારકાધીશ ખુશ રાખે. આપણે કોઈ એવી આપણે નેગેટિવિટી એને આપતા બી નથી ને એ બી ખુશ રહે જે બી કર્યું એ. પણ મારી જોડે મારી જે ચેનલ હતી એ તો પાછી આવી ગઈ છે, પંદર હજાર સબસ્ક્રાઈબર છે એ પાછા આવી ગયા છે, કંઈ વાંધો નહીં. એવું વિચારીને લાઈફમાં કહેવાય ને કે યા તો તમે આખી બુક બંધ કરી દો યા ખાલી બુકનું પત્તું ફેરવી નાખો, એવી રીતે જિંદગી એક ઝટકામાં કહેવાય ને કે આમ ફિનિશ. પણ થોડી ઘણી હિંમત આપી છે જે બી મારી જોડે નેહા બનાવે છે બ્લોગ, એને બી મને થોડી હિંમત આપી કે ના યાર ચલો ને જે બી થયું, I don't know કઈ રીતે થયું, શું થયું, મને કોઈ ખબર જ નહીં સુધી. અત્યારે કેવું છે કે કોઈ મૂડ નહોતું, પણ મેં કીધું ચલો શૂટ કરેલી, કેટલા દિવસ નહીં બનાવું, પણ આમાંથી તો બહાર નીકળીએ. તો મેં ટ્રાય કર્યો છે કે આજે તમને ખાલી એક ઇન્ફોર્મેશન આપી દઉં કે મારી જોડે આવું થયું છે, મારી ચેનલ પૂરેપૂરી હેક, આખી ચેનલ ડિલીટ, બધું જ ખાલી બચી ગયું હોય ને દ્વારકાધીશની દયાથી, વાળીનાથની દયાથી, મમ્મીમાની દયાથી, તો ખાલી મારા સબસ્ક્રાઈબર, મારી ચેનલ કે ચલો હું ફરી વીડિયો બનાવે તો તમે લોકો સપોર્ટ કરશો. મારી સાચે અર્નિંગનો વીડિયો મેં શૂટ કરી અને મેં પોસ્ટ કરવાનો જ હતો, મેં બધું જ રેડી રાખ્યું હતું, પણ બધું ડિલીટ, મતલબ શું મૂકું યાર. હું મેં આટલા ટાઈમથી વિચાર્યું હતું કે હું મારી અર્નિંગનો વીડિયો તમને શો કરે, હા તે મારી શું મારી ઇન્કમ હતી, હા તે બધું જ ડિલીટ બોસ, હું ક્યાંથી લાવું? હું કેટલો ટ્રાય કર્યો, મેં બધું જ કરી લીધું, મારા બે વર્ષની મહેનતની આખી પાણી ફરી ગયું. પણ કંઈ વાંધો નહીં, જે બી કર્યું દ્વારકાધીશે કર્યું અને જેને કર્યું એને બી ખુશ રાખે, મને કંઈ એવું નથી, આપણે કોઈ એના કોઈ એના વિશે ખરાબ બી નથી કહેવું. પણ આવી બી લાઈફ, મતલબ મારી લાઈફમાં આવી રીતે મારો ટાઈમ આવો જશે એ બી મેં નથી વિચાર્યું, કોઈ દિવસ સપના બી મેં ના વિચાર્યું કે યાર એકદમ ઝટકા બંધ બધી ચેનલની આખી આમ કહેવાય ને કે પથારી ફરી ગઈ. તો કંઈ વાંધો નહીં, દ્વારકાધીશ કંઈક અલગ વિચાર્યું હશે, એક રસ્તો બંધ થાય તો બીજો રસ્તો ખોલે છે. તો કંઈ નહીં, અત્યારે નેહાને એમની એક્ઝામ ચાલે છે તો એ અત્યારે કદાચ શોર્ટ ટાઈમ માટે એ નહીં આવે, પણ હું કન્ટિન્યુ કરું છું. અને આપણે નવરાત્રિ છે તો આપણે કોઈ નેગેટિવિટી રાખીશું નહીં. નવરાત્રિએ અંબાજી માની એટલી દયા, મેમી માની એટલી દયા કે ચલો કંઈ નહીં, મારી જોડે તમે લોકો તો છો. પ્લીઝ થાય તો વધારે ને વધારે આ વિડીયો શેર કરજો એન્ડ સપોર્ટ કરતા રહેજો. બહુ મસ્ત કોન્ટેન્ટ બનાવી, જે વિડીયો ગયા છે હવે પાછા આવવાના નથી, એના માટે રિયલીમાં સોરી. બટ મારી જોબ બી ચાલુ છે એની એક બાજુ આ બધી પ્રોબ્લેમ, તો કંઈ કહેવાય ને કે કંઈક જિંદગી કંઈક અલગ વિચાર્યું હશે ભગવાને, એવું વિચારીને આપણે કન્ટિન્યુ કરીશું. સપોર્ટ કરતા રહેજો, લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ જલ્દી સારા કોન્ટેન્ટ બનાવીશ. ટેક કેર એન્ડ જિંદગીમાં ગમે તેવી પ્રોબ્લેમ આવે બોસ, ઝેલવા તૈયાર રહેજો. તમારી એક પ્રોબ્લેમ ચાલુ હોય ને બીજી પ્રોબ્લેમ ક્યારે આવીને પડે તમને કોઈ આઈડિયા નહીં આવે, પણ હિંમત રાખવાની. જે મને મારી કહેવાય ને કે મારી પાછળ કોઈ છે જેનો હાથ છે કે જે મને હિંમતમાં આપે છે કે ના ચલ કંઈ નહીં, વિડીયો ડિલીટ થયા છે ને ભાઈ, ચેનલ તો ડિલીટ નથી થઈ ને, જિંદગી ક્યાં પતી ગઈ છે બોસ, જિંદગી તો કન્ટિન્યુ રહેશે ને હું જીવે ત્યાં સુધી વ્લોગ આવશે, એનો કોઈ પેલો શક નથી. પણ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. એન્ડ જય વાળીનાથ, જય મામીમાં, જય દ્વારકાધીશ.